મિત્રો, તો આજે આપણા જોડે રિક્ષા ઓટો આવી છે રેડિયમ કરાવવા માટે. તો અહીંયા બ્લેક પટ્ટા મારવાના છે, આ નીકાળી દેવાનું છે, એક નીચે લગાડવાનું છે અને પાછળના ભાગમાં બ્લેક પીપીએફ લગાડીને અને પૂરું બ્લેક કરવાનું છે. પછી એક એ આ પાછળનું અને બે બ્લેક કરીને એક નામ લગાડવાનું છે અને ચકરીને આપણે
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the
તો ફાઇનલી હવે આપણે ત્રણ કટ લાગી ગયા છે. તો તમે જોઈ શકો છો, હવે મારે તમે જોઈ શકો છો, ત્રણ કટ ઓલરેડી લાગી ગયા છે. તો હવે અમારે કટ લગાડવાનું બાકી છે. તો ચકરી મોબાઈલ હાઈ રહેશે. અને તો મિત્રો, ફાઇનલી આપણે ત્રણ કટ લાગી ગયા છે અને હવે એના ઉપર આપણે કટ લગાડવાનો છે. આપણે ચકરીને આ લગાડવા નથી આપતા, કારણ કે હુડ ફાટી ન જાય એના માટે મારે ખુદ લગાડવું પડે કટ. તો તમે જોઈ શકો છો, હવે આપણે કટ લગાડવાનું ચાલુ કરી દઈએ.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat Bajo el sky. Baila, baila, sin parar. Shake your body.
તો આગળના પટ્ટા લાગી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે ચકરી પન્ની નીકળવાનું ચાલુ છે. પીપીએફના બ્લેક પટ્ટા લગાડ્યા છે બહારથી, એટલા માટે પન્ની નીકાળવી જરૂરી છે.
આખે આખો વસોડ્યો.
તો મિત્રો, ફાઇનલી આપણે બ્લેક બ્લેક પટ્ટા, સોરી, બ્લેક પટ્ટા અને પીપીએફ આપણે કોરેમોરે લગાડી દીધી છે અને પાછળ જોઈ શકો છો તમે, બ્લેક પીપીએફ લગાડીને એક નામ લગાડ્યું છે અને સદીમાનો ફોટો. તો આવું કામ કરાવવું હોય તો આવી જાઓ આપણે કૃષ્ણા રેડિયમ આર્ટ વડગામમાં, આપણી શોપ ઉપર વિઝિટ મારી દો.